નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં શ્રી ડી વી પરખાણી કન્યા શાળામાં ધોરણ પાંચ અને આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. શ્રી ડી વી પરખાણી પેસેન્ટર શાળા નંબર સાત હળવદમાં ધોરણ પાંચ કુમાર અને ધોરણ આઠ કન્યાઓનો વિદાય સમારંભ તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ યોજવામાં આવ્યો. આ વિદાય પ્રસંગે હળવદ તાલુકાના કેળવણી નિરીક્ષક શ્રી ધનજીભાઈ ચાવડા, વાલીગણ હાજર તથા સ્ટાફ મિત્રો અને બાળકોની હાજરીમાં ઉજવવામાં આવેલ. એનએમએમએસ, સીઈટી જેવી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ અને મેરિટમાં આવેલ બાળકોને ઇનામ આપી સન્માનિત કરવામાં આવેલ તેમજ બાળકો દ્વારા પોતાના અનુભવો રજૂ કરવામાં આવ્યા તેમજ શાળાના બાળ સંસદના પ્રમુખ, ઉપપ્રમુખની સમગ્ર વર્ષ દરમિયાન કરેલ કાર્ય અન્વયે શિલ્ડ આપી સન્માનિત કર્યા. ધોરણ છ થી આઠમાં અભ્યાસ કરતા બાળકોમાંથી શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બાળકને સ્ટુડન્ટ ઓફ the year આપવામાં આવે છે, જે વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સ્ટુડન્ટ ઓફ the year તરીકે વૈભવી સતીશભાઈ બાબરિયાને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવેલ. કેળવણી નિરીક્ષક શ્રી ધનજીભાઈ ચાવડા અને શાળાના આચાર્ય શ્રી અનિલભાઈ પટેલ દ્વારા બાળકોને ભવિષ્યમાં ઉચ્ચ અભ્યાસમાં ખૂબ સિદ્ધિ મેળવો તેવા શુભ આશીષ આપવામાં આવ્યા. વિદાય લઈ રહેલ દરેક બાળકોને ફૂલસ્કેપ, ચોપડા અને લેખની ભેટ આપવામાં આવી. શાળાના બધા બાળકોને શિક્ષક પુષ્પાબેન રાઠોડ દ્વારા ભરપેટ નાસ્તો કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેશભાઈ માકસણા દ્વારા કરવામાં આવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.